પોરબંદરમાં એક મહિલા લગ્ન વગર જેની સાથે 9.5 વર્ષથી રહેતી હતી તે શખ્સ અને તેની માતાએ સાથે મળી તે મહિલાની હત્યા કરી હતી. જે બનાવમાં પોલીસે આરોપીને માતા પુત્રને ઝડપી લીધા બાદ કોર્ટમાં રજૂ કર્યા હતા, જેને કોર્ટ દ્વારા જેલ હવાલે કરવામાં આવ્યા છે. મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલ પોરબંદરની સરકારી હોસ્પિટલની સામે ફૂટપાથ પર રહેતા અને મજૂરી કામ કરતા રાકેશ ઉર્ફે રાજુ સોમનાથ ગાયકવાડ 12 વર્ષ પૂર્વે અમદાવાદની ઝૂંપડપટ્ટીમાં રહેતો હતો, ત્યારે સંગીતા તુકારામ માંગ નામની યુવતી સાથે ફૂલહાર પહેરાવી અને લગ્ન કર્યા હતા. ત્યારબાદ તે porbandar રહેવા આવ્યા હતા અને પોરબંદરમાં તેના પાડોશમાં રહેતા સાજન કાલુ ડાભી નામના શખ્સ સાથે સંગીતાને પ્રેમ થઈ ગયો હતો, જેથી તે રાકેશને છોડી 9.5 વર્ષ પહેલા સાજન સાથે રહેવા ચાલી ગઈ હતી. પરંતુ સાજનને દારૂ પીવાની ટેવ હોવાથી સંગીતા સાથે બોલાચાલી અને ઝઘડા થતા હતા. તેમજ સાજન અને તેની માતા ફુલિયાબેન સંગીતાને અવારનવાર માથાકૂટ પણ કરતા હતા. 2 દિવસ પૂર્વે પણ મોડી રાત્રે માથાકૂટ કર્યા બાદ સંગીતાનું મોત થઈ જતા સાજને બનાવ છુપાવવા તેની અંતિમ યાત્રા કાઢી સ્મશાને લઈ ગયો હતો. જે અંગે રાકેશને જાણ થતાં તેને તુરંત જ પોલીસને સમગ્ર ઘટના અંગે જાણ કરી હતી. આથી પોલીસ સ્મશાને દોડી ગઈ હતી અને ત્યાંથી મૃતદેહ પીએમ માટે ખસેડ્યો હતો. ત્યારબાદ રાકેશે સાજન અને તેની માતા સામે સંગીતાની હત્યા અંગે ફરિયાદ નોંધાવી હતી, જે મામલે પોલીસે માતા પુત્રની ધરપકડ કરી છે. પ્રાથમિક પૂછપરછમાં હત્યાનું કારણ સાજને એવું જણાવ્યું હતું કે સંગીતા અવારનવાર તેને છોડી 4-5 માસ માટે અન્ય સ્થળે ચાલી જતી હતી. ઉપરાંત બનાવની સાંજે માતા પુત્રને જમવાનું બનાવવા બાબતે સંગીતા સાથે બોલાચાલી થઈ હતી. આથી બંનેએ તેને સાંજે માર માર્યા બાદ રાત્રે 9થી 11 સુધી પણ બંનેએ ઢોર માર માર્યો હતો અને ત્યારબાદ લોહીલુહાણ હાલતમાં રહેલી સંગીતાને સારવારમાં ખસેડવાના બદલે ત્યાં જ રહેવા દીધી હતી. આથી તેનું મોત થયું હતું. પોલીસે બંનેને કોર્ટમાં રજૂ કરતા તેને જેલ હવાલે કરવાનો હુકમ કરતા બંનેને જેલ હવાલે કરાયા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.